એ જાંજરનો જણકા, એ જાંજરનો જણકા, તમે મારવા આવો.
હોતી નવરંગ ચૂંદડી પગમાં બેનીને કરકાર બેનીને પાયલ મોરનાર મંડળામાં આવો
ગઢથી ગઢથી ઉતારે.
ગઢથી ઉતારે ગઢના કાંગરા રે.
રે.
ગઢડે ચડીને મારા બેલાએ જોયો, એકલ કયા
દાદાએ હસીને બોલાવ્યા.
એક ભરવે તો દાદાએ હસીને બોલાવ્યા.
હવે જમરે બેની બાબા રે દોભાણા, કેમરે આ ચોમાયા સુયાવિયા.
કેમરે બેની બાબા દલડા દોબારા, કેમરે આ માયા સોયા.
તમે કાળો તે
આવો દેવાના એ
મારી સૈયરે વખાણ્યો રે.
એ પાપડીઓને મુખે એ મારી સૈયરે
તમે જોજો દાદાજી, એ મારી સૈયરે વખાણ્યો
દાદા, એ મારી
સૈયરે વખાણ્યો
દાદા, એ મારી
સૈયરે.
ઘણો બધો આનંદ, ઘણી બધી મોજ, સરસ મજાનો આનંદ છે, સરસ મજાની મોજ છે. મોજમાં રહેવું, મોજમાં રહેવું, અલખ ધણીની ખોજમાં રહેવું. જીવ ગમે એવું હોય, ગમે ત્યારે એમ કહેવાય કાયમની માટે તારે મોજમાં જ રહેવું, પછી ભલે ખાંડ ખાવી પડે.
આ આ કાંઈક છે ને આનંદ કરાવવા માટે બધાના મુખ ઉપર એમ કહેવાય કે હાસ્ય લાવવા માટે ક્યારેક મારે અંદરથી મારું ક્યારેક મારા જીવન ચરિત્રની શરૂઆત કરવી પડે ત્યારે લોકોને આનંદ આવે છે. પછી હાવ બધા નિમાણા જ થઈને બેઠીએ તો પછી કાંઈ ભેગું ન થાય ને. એટલે ક્યારેક ક્યારેક આમ બધાના મોઢા ઉપર નૂર લાવવા માટે, બધાના મોઢા ઉપર હાસ્ય લાવવા માટે ક્યારેક અમુક એવું કહેવાય કે થોડું ઘણું મનોરંજન જોઈએ, થોડું ઘણું હાસ્ય જોઈએ, ત્યારે આનંદ થાય, ત્યારે મોજ થાય. બાકી તો જીવનની માલપા સમય છે સાહેબ, ક્યારે આવે ને ક્યારે વ્યો જાય કોઈને ખબર રહેતી નથી. સમય સમય બલવાન હોય ના કોઈ પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટ્યા ત્યારે વહી ધનુષને વહી બાણ. આનંદ કરી લેવાય, મોજ કરી લેવાય. હે માનવ જાણે કે હું કરું કરતર દૂજો કોઈ, મારા તમારા આદરેલા અધવચ રાખે પછી મારો હરી કરે છો હોય સાહેબ. છતાં પણ આટલો આનંદ કરવા મળે છે, માણી લેવાનો હોય, આનંદ કરી લેવાનો હોય. અને એમાંય જયારે કદાચ કહેવા જાય તો શ્રી રામદેવપીર મિત્ર મંડળ મોટું, જેને કદાચ કહેવા જાય તો એમ કહેવાય શ્રી રામદેવપીર મિત્ર મંડળ મોટું, શેરી નંબર ચાર, અક્ષર પાર્ક સોસાયટી સાહેબ. એવા અક્ષય પાર્ક સોસાયટીની માલપાથી આજ તમારા વિસ્તારની માલપા, આજ તમારા શેરીની માલપા, આ તમારા ચોકની માલપા, આ તમારા સોસાયટીની માલપા એક જ્યારે બાર બીજના ધણીનું રામદેવપીર મહારાજનું આખ્યાન રમતા રમતા હિન્દવાપીર મહારાજનું એમ કહેવાય જીવન ચરિત્ર ભજવતા ભજવતા દીકરી પ્રસંગ સુધી પહોંચ્યા છે, ત્યારે અહીં પધારેલા તમામ ભાઈઓ બહેનો, માતાઓ, વડીલોને, મહેમાનો, મિત્રોને, સગા સંબંધીઓને, આ વિસ્તારના વતનીઓને બધાને વિનંતી કરીએ કે ભાવથી એક સરસ મજાનો આપણા ભગવતીનો જય જયકાર કરીએ, આપણા ઈષ્ટદેવનો જય જયકાર કરીએ, આપણા કુળદેવીનો જય જયકાર કરીએ. માટે બધા બે હાથ ઊંચા કરી એક સરસ મજાનો જય જયકાર કરીએ. અને જય જયકારમાં કોઈ દી કોઈને હમ ન હોય સાહેબ, ભાવથી જય જયકાર થતો હોય આપણા બધાના કુળદેવી હોય, અને તેથી ભગવતીનો જય જયકાર થતો હોય, બારબીજના ધણીનો જય જયકાર થતો હોય, પણ તેથી કેવો જય જયકાર થાય?
બોલો રામા પીરની, હિન્દવા પીરની, બાપુજી મહારાજની, ખોડિયાર માતની, મેલડી માતની, મોગલ માતની, ખોડવાય માતની,
જો કરો એના ભાવથી આંકડો, ત્યાં તો ઢીંગલો ચિત્રા તણો ધૂણે સાહેબ. આવો નવો આંકડો, આવો નવો પડકારો પાછો જીવનની માલપો હોવો પડે. એટલે પોચું પોચું બોલવામાં મજા.
અને એ પછી એમણે આગળ જતા શરૂઆત થાય, જેવું મનોરંજન, જેવી બધી આપ સૌની મોજ, પછી આનંદ કરીએ, પછી મોજ કરીએ. વાત કરવા જાય તો અત્યારે એમ કહેવાય કે શ્રી રામદેવપીર મિત્ર મંડળ મોટું શેરી નંબર ચાર અક્ષર પાર્ક સોસાયટી સાહેબ. એ અક્ષય પાર્ક સોસાયટીમાંથી એમ કહેવાય શેરી નંબર ચાર માંથી આજ તમારા વિસ્તારની માલપા એક રામદેવપીર મહારાજનું આખ્યાન રમતા રમતા રામદેવપીર મહારાજનું જીવન ચરિત્ર ભજવતા ભજવતા એક દીકરી પ્રસંગ સુધી પહોંચ્યા છે. ત્યારે ભગવાનના આખ્યાનની માલપા જાજી વાતો તો સાહેબ શું કરવાની હોય? અને રામદેવપીર મહારાજના જીવન ચરિત્ર વિશે, રામદેવપીર મહારાજના આખ્યાન વિશે કોઈને સમજાવવું ન પડે, બધાને ખબર હોય કે ભગવાન રામદેવપીર મહારાજના આખ્યાનની માલપા શું આવતું હોય, શું ભજવાતું હોય, અને ભગવાન રામદેવપીર મહારાજના આખ્યાનની માલપા આપણે બધાની શું ફરજ આવતી હોય. પણ છતાં પણ એક જ્યારે આપણા વિસ્તારની માલપા એમ કહેવાય કે એક બાર બીજના ધણીનું મંડળ લઈને પધારે છે, ત્યારે અમારા મંડળવાળાની એવી ફરજ બનતી હોય કે હવે અહીંયા સગુણાબેનના લગ્નના અત્યારે ચાર મંગળ વર્તાય, અને આ ચાર મંગળની માલપા જે કાંઈ એક બેનને, એક દીકરીને કાંઈ આપણે ભેટ આપવું હોય, કાંઈ અર્પણ કરવું હોય, કાંઈ બેનને હાથગરણું કરાવવું હોય, કાંઈ વ્યવહાર લખાવવો હોય, તો અહીંયા ચાર મંગળની માલપા દાન, ભેટ, અર્પણ, હાથગરણો, વ્યવહાર ચાંદલો આવતો હોય છે. પણ અહીંયા સગુણા બેનના ચાર મંગળ વર્તાય, ચારેય મંગળની માલપા તમે દાન કરો, આ ચારેય મંગળની માલપા તમે કાંઈ ભેટ આપો, આ ચારેય મંગળની માલપા તમે જે કાંઈ અર્પણ કરો, આ બધુંય દાન, આ બધુંય નાણું, આ બધા પૈસા એ તમે અહીંયા રૂપિયો રૂપિયો દાન કરો તો હવે હજારો રૂપિયામાં દાન બોલી શકીએ. હજાર હજાર કોઈ દાન કરે તો એ લાખો રૂપિયામાં દાન બોલી શકીએ સાહેબ. પણ તમે બધા જે દાન કરો, તમે જે કાંઈ ભેટ આપો, તમે જે કાંઈ અર્પણ કરો, આ બધુંય દાન, આ બધુંય નાણું, આ બધા પૈસા એ તમે તમારી ફરજ મુજબ અહીંયા દાન ભેટ આપીને છૂટા થઈ જાઓ. પણ આ બધુંય દાન ક્યાં વાપરવાનું, આ બધા દાનનો ઉપયોગ ક્યાં કરવાનો, આ દાન કેવી રીતે વિતરણ કરવું, આ દાન કયા કાર્યમાં વપરાય છે, એ પણ અહીંથી તમને અમારે આ મંડળવાળાને કહેવાની ફરજ બનતી હોય છે. કારણ તમે અહીંયા દાન કરો છો, તમે અહીંયા ભેટ આપો, તમે તમારી ફરજ મુજબ, તમે તમારા વ્યવહાર મુજબ અહીંયા દાન આપીને છૂટા થઈ જાઓ. પણ આ બધું દાન ક્યાં વાપરવું ને હવે તમને આ મંડળવાળાને કહેવાની ફરજ બને કે તમે લોકો જે કાંઈ દાન કરો, તમે જે કાંઈ ભેટ આપો, તમે જે કાંઈ અર્પણ કરો, આ બધુંય દાન, આ બધુંય નાણું, આ બધા પૈસા એ અમારું એમ કહેવાય કે શ્રી રામદેવપીર મિત્ર મંડળ મોટું શેરી નંબર ચાર અક્ષય પાર્ક સોસાયટીની માલપા આવો એટલે શેરી નંબર ચાર ની માલપા એક જબરજસ્ત કહેવા જાય તો એમ કહેવાય કે અમારા મંડળ પ્રમાણે ભગવાન રામદેવપીર મહારાજના સાનિધ્ય છે સાહેબ. અને એ સાનિધ્ય તો આપણે મંડળના બે સ્વયંસેવકને વિનંતી કરશું, એવું લાગે ને તો તમે તમ તારા આંટો મારજો, કારણ મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથના કારણે અમને માંગતા ન આવે લાજ. કદાચ ધર્મનું કાર્ય છે, પ્રસાદ માટે થઈ, સનાતન ધર્મ માટે થઈ, હિન્દુ ધર્મ માટે થઈને કદાચ તમારે આમો હાથ લાંબો કરવો પડે ને તો સાહેબ એ કુરબાન હોય, પણ તમને સારું લાગે, તમને મોજ આવે ને તમારો આત્મા એમ કે લાય લાય મારા મઠમાં બેઠેલી મારી ભગવતીએ મને ક્યાં દેવામાં તાણ રાખી છે. હું કદાચ મારી ભગવતીની હામું એમ કહેવાય ખવાપોર દી સડે માથું ટેકાવીને એમ કહેવાય મારા ધંધે વિયો જાઓ અને ભલા માણા હો માગુન બસો નો લાભ અપાવે ને તો એ મારી કુળદેવી અપાવે ને કોઈ આવો ધર્મ અપાવે, આવો ભરોસો હોય ને તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપીને બધા પોતપોતાની ફરજ નિભાવજો. સગુણાબેનના લગ્નના અહીંયા ચાર મંગળ વર્તાશે, એકેય મંગળ ખાલી ન જાય. આનું મારે ને તમારે બધાએ ભેળા મળીને ધ્યાન રાખવાનું છે. બાકી તો મોજ મોજ. અને એમાં આજ જેના આંગણાની માલપા બાર બીજના ધણીના પાટ મંડાણા, એમના પણ અહીંયા સગા સંબંધીઓ, બહેનો, દીકરીઓ, માતાઓ, વડીલો બધા પધાર્યા હોય છે. હા, એમાં પાછું મહેશભાઈ આપણા બાજુનું ગામ, હા, જે અત્યારે પાછું આખું મિત્ર મંડળ ભેડા મળીને જે આયોજન કરી રહ્યા અને જેના આંગણાની માલપા જેમ કહેવાય કે આપણે રમતા હોય એ અમારે અનિલભાઈ કુંડલી વાળા સાહેબ, અમારા બોટાદની બાજુમાં કુંડલી ગામ આવ્યું, એ આખું મિત્ર મંડળ ભેડા થઈને પાછું જે ભગવાનનું આયોજન કરી રહ્યા છે સાહેબ. એટલે એ અમારે અનિલભાઈ એમના આમંત્રણને માન દઈને કોઈ મહેમાન મિત્રો પધાર્યા હોય, સગા સંબંધીઓ પધાર્યા હોય, એમના ભાઈબંધ દોસ્તારો પધાર્યા હોય તો બને ત્યાં સુધી આજે અહીંયા છે ને બધા પોતપોતાની ફરજ નિભાવજો. નકર મેં કીધું એમ કાંકરીના માર્યા મરીએ નહીં પછી મેણાના માર્યા મરી જાય. આજ કદાચ અનિલભાઈ એમને ભેડા મળીને આ કાર્ય કર્યું, મારા આંગણાની માલપા પ્રસંગ આવશે, તમારા આંગણાની માલપા પ્રસંગ આવશે. કોકને ન્યા જઈને વેત નિમા હોય ને તો કોક આપણે ત્યાં હવા વેત નમે, બાકી વારા પછી વારો, નકર પછી ઉનાળાનો તે પછી મેં પછી ગારો, ગમે ત્યારે ખાબકે છે. એટલે એનું નક્કી ન હોય. એટલે જ્યાં સારું લાગે, જ્યાં મોજ આવે ત્યાં બધા પોતપોતાની ફરજ નિભાવજો. સગુણા બેનના લગ્નના પહેલા મંગળ તરફ જાય, પહેલા મંગળ ભૂમિના દાન, બંને નવદંપતિ ભેળા મળી દીકરી સગુણાને પહેલા મંગળ ભૂમિના દાન આપે ને એક પોકરણગઢના રાજા અજમલ, માતા મીનળદેવ, બંને નવદંપતિ ભેળા મળી દીકરી સગુણાને પહેલા મંગળ ભૂમિના દાન આપે. પણ તેથી કેવા
એ હાલો રે સખી, આ મળ્યો વાતાવી
ચાલો રી સખીઓ શ્યામજી મોર જોવા જાઈ.
યા યા રે યા યા
સગુણા બેનના લગ્નનું એક મંગળ પૂરું થયું. પેલા મંગળ ભૂમિના દાન દેવાય. જે કાંઈ આપણે દાન કરીએ, ભેટ કરીએ, અર્પણ કરીએ, એ એક બેનને, એક દીકરીને આ પેલા મંગળ ભૂમિના દાન આપ્યા બરોબરનું દાન. આ બાજુ અમારે વડીલ.